જય ગણપતિ બાપ્પા.
હું ભાગશાળી છું અને હજી મેં પહેલો જ લાડવો ભાંગ્યો હતો. તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો તમે બધા મજામાં છો તો તમને બધાને જય માતાજી, જય શ્રી રામ અને હર હર મહાદેવ અને જય ગણપતિ દાદા. તો આજે છે ગણેશ ચોથ અને આજે આપણે ગણપતિ દાદાના લાડવા કરવાના છે. તો આપણે ગણપતિ દાદાની બધી તૈયારી કરી નાખી છે અને થોડી ઘણી તૈયારી કરવાની છે. આપણે ભાખરીને એવું બનાવીને સુરમું બનાવી નાખ્યું છે. હવે ખાલી લાડવા કરવાના બાકી છે અને ગણપતિ દાદા નવરાવાના બાકી છે. તો આપણે પેલા ગણપતિ દાદા નવરાઈ નાખીએ, પછી ઝાર કાઢીએ. તો આપણે ચાલો ગણપતિ દાદાને પહેલાં નવરાઈ નાખીએ. ગણેશ ચોથ હોય એટલે પહેલાં ગણપતિ દાદા નવરાવવા પડે અને સુરમાના લાડવા બનાવવા પડે. તો ચાલો આપણે બધી તૈયારી કરીએ એની. તો હવે મિત્રો બધા ગણપતિ દાદા આવી ગયા છે અને તૈયારી પણ ફૂલ કરી નાખી છે. સિંદૂર પણ જો મારા પપ્પા સિંદૂર પણ હરખો કરે છે અને ગણપતિ દાદા જો આ વી આવ્યા છે અને હવે ગણપતિ દાદાને નવરાવાના છે.
એ
તો આપણે આ થાળીમાં નવરાવાના છે. પાણીનો લોટો પણ આવી ગયો છે, ઘી આવી ગયું છે, અબીલ ગલાલ ને બધું આવી ગયું છે.
કળશો બીજો છે, ઓલો કળશો ઓલો આપણે જોઈએ માથે
તો આપણે હવે ગણપતિ દાદાને નવરાવાના છે હવે. અને સુરમું એવું તો જો મારા બા કરે છે.
લેતો
બડી સુરમું કરો છો કે લાડવા?
સારું.
લાથવા હોય ને ગણપતિ દાદા.
દહીં
રામ રામ ને સીતારામ બધાયને. ને આજ છે ગણેશ ચોથ. તે દિવસે કોઈ ઘેરે હતા નહીં ને હતા પણ જમણવાર હતું બીજે, તે ત્યાં ગયા બધા.
લાય બેન થોડી ઓલે દૂધની બાટલી લઈ
તે મેં કીધું સાંજનું રાખી ગણપતિ દાદાને જમણવાર. તે અત્યારે બનાવું છું, મજા નથી, દવાખાને તરત જઈ આવીને બનાવી નાખું. ગણપતિ દાદાના તહેવાર આવે તે જમાડવા પડે. રામ રામ ને સીતારામ.
તો આપણે ગણપતિ દાદાને જો દૂધથી ને એવું બધુંથી નવરાવાના હોય તો આ બધો આપણે નવરાવાનો છે.
તું પણ બોલ.
પાણીનો લોટો પણ આવી ગયો છે અને આપણે ડીશમાં નવરાવાના છે. પાણી અહીં બેઠા છે બે. આ બેન દાડીએ ગયા હતા, આ બેન આ અને આ બેન ઘરે હતા. એક બેન દાડીએ ગયા હતા અને એક બેન ટાંકવાનું લાવ્યા હતા, તે સાડી ટાંકતા હતા, ઘરે હતા. તો આપણે ગણપતિ દાદા પહેલાં નવરે નહીં.
એ મંદિર મંદિર
મેં તો પંખો ધીમો કરી દે,
મને તો બાપુ ધીમો.
ધીમો કરી દે,
હા, આમ કરે.
બસ લઈ લેવા દે.
રામ આપી ભગવાન.
તો આમ રે, આમ રે.
ધૂપ નથી
દઈ દે, ધૂપ દઈ આ લાડવો ભાંગીને આમાં બે વાર ઓલા ચાર વાર આમ જવાનું કરીને આ પાંચ એક લાડવો મૂકી દઈએ ધીરે ધીરે આમાં.
અહીંયા છે ને લાડવા છે જો ને.
દીધો.
મીતુ તો આ બાજુ વહી આવી તો ના વિજય મામા કરવા દે છે.
બધે ફેરવી નાખીને પછી દીવા બધી થઈ જાય. ઊભો થઈ.
પછી પેલા આમાં ઝાર કાઢો ને.
ના.
હા, ડીશમાં છે ઈ. પેલી ચાર વખત.
હા,
હવે
બસ હવે લાડવા મૂકી દે ઓલામાં,
વિઝા મમ્મા
એકદમ
એક એક મૂકી દે, લાઈન કરીને.
એ વિઝા
આમને.
હા, એમ રહેવા દે. કઈ મૂક્યા પૈસા?
વિઝા મમ્મા દની not okay.
પાછી વીસની નોટ નહીં દેવાની હો.
તો હવે મિત્રો આપણે ગણપતિ દાદાનો ઝાર કાઢી લીધો છે અને ગણપતિ દાદાને નવરાઈ દીધા છે અને ઝાર કાઢી નાખ્યો છે અને ધૂપ દીવા પણ થઈ ગયા છે. અને હવે આપણે પ્રસાદી લઈ લેવી. ગણપતિ દાદાને જમાડી દીધા છે અને હવે અમે બધાય ઘરે બધાય પ્રસાદી લઈ લેવી. તો આ હવે ઘરે બધા પગે લાગી લે બધાય. તો મેં તો પગે લાગી લીધેલું છે.
જય ગણપતિ દાદા બોલો તાણી.
જય ગણપતિ બાપા.
ગણપતિ બાપા. પેલા તાણતા જાવ છો ધીરે ધીરે.
જય જય ગણપતિ બાપા, જય ગણપતિ બાપા, સુખ શાંતિ.
બોલો.
આવી જતો તમારો.
તો દાદાને પગે લાગવાની.
એ આ ખાડામાં તો આ આ આ આ શું છે?
હું
ઢોલ ઢોલમાં છે એવું
ના ના, એમાં મેં હાથ ધોયા. હવે મિત્રો આપણે ગણપતિ દાદાનો ઝાર કાઢી નાખ્યો છે, ગણપતિ બાપાને જમાડી દીધા છે અને હવે આપણે જમી લેવી, ગણપતિ દાદાના લાડવા ખાઈ લેવી. તો આપણે બધા જમવા બેસી ગયા છે. તો આપણે જો ગણપતિ દાદાના લાડવા છે, બધા ભાણામાં લઈ લીધા છે અને મારા બા ભાણા ભરે છે અને પ્રતીક્ષાબેન અહીંયા બેઠા છે, મારા પપ્પા અહીંયા બેઠા છે. હવે લાડવા કેવા થયા?
મસ્તીના ગળા ગળા.
મસ્તના લા હા મારા
હારા થાય ને, ઘી ગાનું ઘી વાપર્યું તો ન હારા થાય.
હા.
બદામ નાખી, ધરાક નાખી, બધું નાખ્યું, છોકરા ખાય ને ગણપત દાદા ખાય.
અને આ ભાઈ જો કામે જતા અટાણે તો કાંઈક ગોતે છે, આ પાણકી છે. અને પપ્પા બે બેઠા છે અને આ મિતુબેન છે. મિતુબેન, તમે લાડવો સાચો કે ત્યારે સાચો?
હા,
હવે શાકવા શાકવાના બાકી છે કે
અત્યારમાં
તો હવે હાલો આપણે ગણપતિ દાદાના લાડવા ખાઈ લેવી. અને લાડવાની અંદર પૈસા નાખ્યા છે, હવે જેના ભાગમાં હોય એને પૈસા નીકળે, જે ભાગશાળી હોય ને એને પૈસા નીકળશે.
હરખો કાઢી લે.
હવે કેટલા નાખ્યા છે બા?
રૂપિયો રૂપિયો નાખ્યો. બધાય બધાયમાં બધાયમાં ન નખાય, નકર તો બધાય જ નીકળે.
મારા બા કે રૂપિયો નાખ્યો છે, એક લાડવામાં રૂપિયો નાખ્યો છે. અને કેટલા લાડવા કેટલા વેલા?
ગળા.
દસ વેળા હતા.
દસ લાડવા વેલા છે અને એક રૂપિયો નાખ્યો છે દસ લાડવામાં. જે ભાગશાળી હશે એને લાડવામાં રૂપિયો નીકળશે. તો હાલો આપણે લાડવા ભાંગીએ અને જેને ભાગમાં હશે એને રૂપિયો નીકળશે. આપણે વિડીયોમાં બનાવી
મારામાં તો કોકે લીધેલો છે જો.
આપણે મિત્રો પેલો લાડવો છે અને મેં જય ગણપતિ દાદા કરીને આપણે લાડવો ભાંગ્યો ને તો મારા જ લાડવામાં રૂપિયો નીકળ્યો છે. તો તમને દેખાડું. મારા બાએ, મને તો કઈ ખબર નથી, મારા બાએ લાડવા મારા આપણા સાલિયામાં મૂક્યા હતા અને બે રૂપિયાનો સિક્કો છે. તો હું ભાગશાળી છું અને હજી મેં પેલો જ લાડવો ભાંગ્યો હતો અને મેં જય ગણપતિ દાદા કરીને ભાંગ્યો ને તે મેં કીધું આપણે ભાગશાળી. બા મેં ખબર જ હતી મને,
મેં ભાણા ભર્યા, મને કાંઈ ખબર નથી, એને કાંઈ ખબર નથી.
તો આપણે ભાગશાળી થઈ. તો હવે મિત્રો આપણે ગણપતિ દાદાના લાડવા ખાઈ લીધા છે અને ગણપતિ દાદાના લાડવા તો કાંક અતિશય મીઠા જ લાગે. આપણે આમ કારક બનાવીને તો એટલા બધા સ્વાદિષ્ટ ન લાગે, કેમ કે આપણે ગણેશ ચોથથી તે આજ ગણપતિ દાદાના લાડવા ખાધા ને બહુ એટલે બહુ મજા આવી ગઈ છે. અને ભાગશાળી એટલે હું સૌ, કેમ કે મારા ભાગમાં લાડવો હતો એ લાડવામાં જ આપણે બેનો સિક્કો આવ્યો છે. પહેલો જ લાડવો આપણે ભાંગ્યો ને તેમાં બેનો સિક્કો નીકળ્યો. આપણે ભાગશાળી કહેવાય, કેમ કે બીજાનો ઓલામાં તો નહોતો કાંઈ અને એક જ લાડવામાં નાખ્યો હતો. હા, અને તો તમને બધાને કેવો વિડીયો લાગ્યો? તો તમને વિડીયો ગમ્યો હોય તો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે મળીશું બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય.